ફેમિલી મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ કોઠારમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાના અહીંયા થપ્પન થપ્પા મારી દીધા છે. આ જોરદાર રસોડું છે હો ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં એમ. જોઈ શકો છો, સરસ મજાનું. જુઓ તમે. જય સિયારામ, જય
જય સિયારામ,
જય સિયારામ, જય સિયારામ.
આજે જે આપણે હૃદયથી આતુરતાથી જે સરસ કથાની, જે સરસ સ્થળ gopnath બાપાની જગ્યાનું, એની આતુરતાથી કથાની રાહ જોઈ રહ્યા હતા. ગઈ વર્ષની જે કાટડી ગામની અંદર કથા થયેલી, ત્યાં આગળ બાપુએ આપણને આ ગોપનાથની કથા માટેનું પ્રવચનની અંદર વચન આપેલું. તે જગ્યાએ આજે આપણે સૌ પહોંચી ગયા અને અમને ચિમન દાદાના માધ્યમથી તેમજ અમારા નેસવડ ગામના સ્વર્ગીય ભગવાનભાઈ મોહનભાઈ મકવાણા તેમજ એમના ભાઈ શ્રી શામજીભાઈ તેમજ મોહનભાઈ પીતાંબરભાઈ બારિયા તેમજ આપણે ભાઈ ગોહિલ વિઠ્ઠલ ગુરુ તેમજ બાલાભાઈ બામણિયા તેમજ મનસુખભાઈ બામણિયા તેમજ સાખત નટુભાઈ તેમજ શિયાળ પ્રેમજીભાઈ તેમજ અમારી સાથે જે જલારામ બાપાની જગ્યા એવું પવિત્ર ધામ, ત્યાંથી વીરપુરના સાથી મિત્રો રણછોડ બાપા જે શિક્ષક રહી ચૂકેલા છે, ઘણા જ એના વિદ્યાર્થીઓ એમની સાથે આવેલા છે, એવા રણછોડ બાપા સરસ મજાની અમને કોઠારની અંદર સંગોષ્ઠીથી સેવા આપી રહ્યા છે. તેમજ બાપા પણ અમારે હારે અનેક કથાઓમાં વીરપુરથી આવે છે. તેમજ ખાસ જે આપણે રામભાઈ એવા પણ બહુ જ તે આ કરિયાણાની બાબતના ડીપ નોલેજવાળા વ્યક્તિ એ અમારી સંગોષ્ઠીથી અમારી હારે છે. અને આ અમારી નવસો ને પાસઠમી કથામાં જે અમને લાભ અપાયો એ બદલ અમે ખૂબ ખૂબ ચીમન દાદાને તેમજ અમારા પ્રમુખશ્રીઓને શુભેચ્છા પાઠવી. અમે નેસવડથી અને આજુબાજુના તલગાજરડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બહેનો અને ભાઈઓ સ્વયં સેવા આપવા માટે મેક્ઝિમમ પાંચસોથી હવા પાંચસો સાડી પાંચસો જેટલી સંખ્યામાં આવ્યા છે અને નિઃશુલ્ક અમે સેવા આપીએ અને અમને આવો લાભ સેવાનો મળતો રહે. અને તમારા આ સ્ટુડિયોની અંદર જે તમે અમને પ્રકાશિત કર્યા એ બદલ અમે તમારા જે સંસ્કાર સ્ટુડિયોને પણ બિરદાવી અને શુભેચ્છા આપીએ છીએ. બસ અમે હનુમાન દાદાના ચરણોમાં અમારા શરીરથી જે બનતી શ્રમ સેવાના આ કથામાં ભોળાનાથના શરણોમાં તેમજ હનુમાનજીના શરણોમાં, રામચંદ્ર ભગવાનના શરણોમાં અમારી શ્રમ સેવાના પાંચ પુષ્પો અર્પણ કરીએ છીએ. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. તો ખરેખર જો ભાઈ તમારે આપણે ચાર પાંચ દી કે ગમે ત્યારે સમય કાઢવો હોય ને તો ન નીકળે, પણ આ તો હરેક કથામાં જો હંધી કથામાં જ્યાં સિમન દાદાનું રોહડું હોય ત્યાં આ લોકો નવ દસ દિવસ સુધી ઘરનું કામ છોડીને, ઘરનું કામકાજ છોડીને હંધાઈ સેવા માટે આવે. બહુ ધન્યવાદ કહેવાય તમારો. જય સિયારામ. હાલો મિત્રો, જો આમાં દહીં છે, આમાં આ જોઈ શકો છો, જો આમાં થપ્પો મારી દીધો ભાઈ. આ આ ભંડારમાં થપ્પો મારી દીધો જો ચોખા ભાતના. હા, ખરેખર તમે આમાં જુઓ તમે, આ મગ, આ કઠોળ હો ભાઈ, જોઈ શકો છો. જો આ મઠ, આ ખીચડીના ચોખા, બોલો એ ભાતના ચોખા, ખીચડીના ચોખા, પછી આ મગ ફાડા, આ મગ ફાડા જુઓ તમે, આ મગ ફાડા છે. પછી શેણાની દાળ. હાલો મિત્રો, જો આમાં હંધુય લખાણ છે, કારણ કે આ બહુ જોરદાર રસોડું છે ને, આમાં કઈ વસ્તુ ક્યાં છે એ ગોતવી ન પડે. વાલ ને દેશી શેણા ને જો શકો, આમાં થપ્પા ને થપ્પા મારી દીધા હો ભાઈ. આ જો લીલા સૂકા વટાણા. હા મિત્રો, જોઈ શકો છો, જો આમાં દ્રાક્ષ ને કોફી, દ્રાક્ષ ને લવિંગ ને કોફી ને આ હંધુય જુઓ તમે, મોહનથાળ ને મિત્રો ખજૂર ને આ ઈનો ને આ ખજૂર જોઈ શકો છો, ચણા મસાલો ને આ કેસરી રંગ ને આ જાવત્રી ને એલચી ને બાજિયા ને જુઓ તમે, સરસ મજા. આમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, થપ્પા ને થપ્પા જોઈ શકો છો. જો સરસ મજાનો આ હંધુય ભંડારો છે. ભંડારો એટલે ભંડારો હો ભાઈ. આમાં જો તમે કેટલું બધું વસ્તુ છે આ હંધી જુઓ તમે. હા મિત્રો, જુઓ તમે. હાલો બહુ મિત્રો જુઓ આ ખરેખર મિત્રો જો આ શિંગદાણા ને પૌવાને ચોખ્ખું ઘી. હાલો થપ્પો માર્યો ચોખા ઘીનો હો ભાઈ. આ વોટર એટલે પાણી, જો પાણી, પછી પાવ. હાલો મિત્રો, જો આ ઘી, ઘીનો થપ્પો હો ભાઈ. જો ત્યાં થપ્પો માર્યો, અહીંયા થપ્પો માર્યો, જોઈ શકો છો સરસ મજાનો આ જો તેલના ડબ્બાના થપ્પા મારેલા છે. હાલો મિત્રો, આમાં કાંઈ આમ જો આ દૂધના કેન.
હા મિત્રો, તો આ તો આમ ઘણા ઘણી જગ્યામાં હો ભાઈ ખાંડ ને છાશ ને આ હંધુય જોઈ શકો છો. જો હાલો મિત્રો, જોઈ શકો છો કેટલી જગ્યામાં આ હંધાય ભંડાર ભરી દીધા છે, જોઈ શકો છો. જુઓ તમે. હાલો મિત્રો, જુઓ.
સરસ મજાનો શ્રીનાથજીનો અણકોટ ભરાય એમ કોઠાર રૂમની અંદર બધા પકવાનો પકવવા માટે થઈ અને સરસ મજાની બધી જે કરિયાણાની સામગ્રી છે અહીંયા આગળ મૂકવામાં આવી છે.
હા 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 હા
અને ખાસ જે માણસના પેટ સુધી પ્રસાદ પહોંચાડવા માટે સદગુરુ કેટલેસવાળાના રસોઈયા ભાઈઓ તનતોડ મહેનત કરી અને રસોઈ આવી કપરી પરિસ્થિતિની અંદર ગારાની અંદર વાસણની સફાઈ બફાઈ કરી અને લોકોને પહોંચાડે છે.
હા હા હા
એ બદલ સદગુરુ કેટલેસને પણ તમારી શુભેચ્છા અને ધન્યવાદ.
હા ધન્યવાદ. હા નહીં, બરોબર છે. જોઈ શકો છો, જુઓ આમ તમારી નજર પોગે ત્યાં સુધી આ હંધો ભંડાર છે હો ભાઈ. જુઓ તમે ફેમિલી મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આ રસોડામાં આવી ગયા. જોઈ જુઓ તમે, આ સરસ મજાના આ ત્રણ ચાર બકડિયા શરૂ છે, એમાં હંધાય વકલવાર ભજીયા બનાવે હો ભાઈ. જુઓ તમે, આ બટાટાની પતરીના બટાટા અહીંયા ભજીયા બને છે, જોઈ શકો છો. જુઓ તમે. હા હાલો મિત્રો, જો તો અહીંયા મેથીના મરસાના હંધાય મિક્સમાં બને છે. જુઓ તમે, સરસ મજાના ઢગલા ને ઢગલા બનાવી નાખ્યા હો. જુઓ. હા જુઓ, જય શ્રી રામ મિત્રો. જો અહીંયા મેથીના રગડાના બને છે હો ભાઈ, મેથીના ભજીયા ગોટા બને છે સરસ મજાના, જોઈ શકો છો. જો અહીંયા મરસાના બને છે. હા જો આ મરસાના બને હો ભાઈ, જુઓ તમે. હા મિત્રો, જો આમાં સોકા ને સોકા ભરી દેવા પડે, હા, કારણ કે તો જ પોગાય, નકર પોગાય નહીં. હા જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે જો આ સાસમાં આવી ગયા છીએ. જો તમે, સરસ મજાની મીઠી ને મધુર આ લોકોને હંધાઈને તડકાને શાંતિ મળે ને. હવે તડકો છે હો ભાઈ, સોમાં હતો હતું પણ હવે વી ગયું બે ત્રણ દીધા બે દીધાનું. પણ જુઓ તમે, ખરેખર બહુ આ સાસથી શાંતિ મળે, કારણ કે મેં આજ બપોરે બે ગ્લાસ પીધા ને એટલે મને શાંતિ મળે, એટલે મને એમ છે કે હંધાઈને શાંતિ મળતી છે. હા જય જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હાલો મિત્રો, જો આમાં કાજુ છે ને ખોબે ખોબે નાખે હો ભાઈ, આમાં આમાં થોડે ઘણે થાય નહીં. હું જો તમે સરસ મજાના આ
ખોબે ખોબે નાખે, ખોબે ખોબે.
હા, ખૂબ ખૂબે ખૂબે આ નાખે છે, કારણ કે થોડા ઘણા તો આમાં થાય નહીં. શું છે? હા, સૂકા મેવા જો આમાં જો ધરાખ ને હંધુય આ સરસ મજાનું હંધુય ભાઈ જોરદાર રસોઈ છે હો ભાઈ. તમે જોઈ શકો છો જો આ મોટા મોટા આ ટોપ કહેવાય કે તગારા કહેવાય કે જે કહેવાતું હોય, પણ ખરેખર જુઓ તમે આમાં કેટલું આ સૂકા મેવા નાખી રહ્યા છે, જોઈ શકો છો. જો કાજુ ને દ્રાક્ષ ને હંધુય જોરદાર છે હો ભાઈ. હાલો મિત્રો, જો આ હંધુય મરી મસાલા જો આમાં સૂટા આમાં હંધાઈમાં ગોઠવ્યા છે, જોઈ શકો છો જો તમે. જય સિયારામ.
જય સિયારામ. કેમ છે?
બસ મજા છે, મજા.
હવે સારું હોવું છે.
અહીંયા લોટ બાંધવાના મશીન પાસે જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા જો આ મશીન છે લોટ બાંધવાનું, જુઓ તમે. હા મિત્રો, તો જો અહીંયા મસ્તીની સાધુ રોટલી બની રહી છે, જુઓ તમે. હા, જો સરસ મજાના લોટના અહીંયા ગુંડલા બનાવે છે.
ગુમલા વણે છે.
હા, ગુંડલા બનાવે છે, ગુંડલા વણે છે, જોઈ શકો છો જુઓ તમે. હા મિત્રો, હાલો મિત્રો જુઓ તમે, અહીંયા પણ ગુંડલા બનાવે છે હો ભાઈ, જુઓ તમે. હાલો મિત્રો, જો અહીંયા રોટલી સાધુ રોટલી મસ્તીની બનાવે છે ને ઓલા ભાઈ છે ને તે ઘી લગાડતા જાય છે, જુઓ તમે. આવું ત્રણ ઠેકાણે સૂલ ચાલે છે આ રોટલી બનાવવાની, જુઓ તમે. હા હાલો મિત્રો, ત્યારે તો અહીંયા પૂરું પડે, કારણ કે ત્રણ ચાર તવા હાલે ત્યારે તો આ પૂરું પડે, નકર એટલા બધા લોકોને કેમ પૂરું કરવું. હા જુઓ તમે, સરસ મજાની આ રોટલી બની રહી છે. જય સિયારામ. હાલો ફેમિલી મિત્રો, તો અત્યારે આ વ્લોગ આપણે પૂરો કરીએ અને ફરી હવે મળતા રહો ભાઈ આ gopnathમાં અઠવાડિયા સુધી નવા વ્લોગમાં. જય સિયારામ.